સુરતમાંથી 200 જેટલી મહિલાઓએ વડાપ્રધાનને પોસ્ટકાર્ડ લખ્યા. અમરેલીની દીકરી પાયલની ધરપકડ મામલે લખ્યા પોસ્ટકાર્ડ. સુરતમાંથી 200 જેટલી મહિલાઓએ વડાપ્રધાનને પોસ્ટકાર્ડ લખ્યા. અમરેલીની દીકરી પાયલની ધરપકડ મામલે લખ્યા પોસ્ટકાર્ડ. મહિલાઓએ વડાપ્રધાનને પત્ર લખી કરી અમુક માંગણીઓ. દીકરીનું સરઘસ શા માટે કાઢ્યું? રાત્રિના સમયે ધરપકડ શા માટે કરાઈ? પાયલ પર આરોપ છે ત્યારના સીસીટીવી તપાસમાં આવે. પાયલ પર લગાવવામાં આવેલા આરોપો અંગે જાહેરમાં ખુલાસો કરવામાં આવે. સમગ્ર ઘટનાક્રમની સ્વતંત્ર કમિટી બનાવી તપાસ કરી રિપોર્ટ જાહેર કરવામાં આવે. જો માંગો નહીં સ્વીકારાય તો આગામી સમયમાં મહિલા સ્વાભિમાન મિશન શરૂ થશે. સુરતથી દરરોજ હજારો મહિલાઓ લખશે પત્ર.
મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ અમે પૂણા ગામ ખાતે શાંતિ નિકેતન સોસાયટીમાં બહેનો દ્વારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને ટપાલ લખવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. એ કાર્યક્રમ રાખવાનું કારણ કે જ્યારે આપણા વડાપ્રધાન ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમ કીધું હતું કે બહેનો, તમને કાંઈ પણ જરૂર પડે તો મને એક ટપાલ લખજો, હું તમારી વારે આવીશ. તો આજે અમરેલીની અંદર એક કુંવારી દીકરી સાથે જે અન્યાય થયેલો છે, જે ઘટના બની છે, અડધી રાતે કોઈપણ જાતની પૂર્વ મંજૂરી વગર એને ઘરેથી ધરપકડ કરવામાં આવી અને બીજે દિવસે સરઘસ કાઢવામાં આવ્યું. આ સરકારની અંદર બુટલેગરો છે, ખૂનીઓ છે, રીઢા ગુનેગારો ખુલ્લેઆમ ફરી રહ્યા છે, એનું સરકાર સરઘસ નથી કાઢતી. જ્યારે એક કુંવારી દીકરી, નિર્દોષ દીકરીનું આ લોકો સત્તાના મદમાં સત્તાધીશોના કહેવાના કારણે જ્યારે સરઘસ કાઢ્યું હોય ત્યારે આ ગુજરાતની અંદર કોઈ પણ મહિલા આજે પોતાને સુરક્ષિત નથી સમજતી. ત્યારે મહિલાઓ અને બહેનો દ્વારા વડાપ્રધાનને વિનંતી કરતો પત્ર લખવામાં આવ્યો છે કે અમારી સુરક્ષા માટે તમે આવો અને આ જે નિર્દોષ દીકરીને જે પ્રમાણે ગુનેગાર ઠેરવી છે તો એને ન્યાય આપવામાં આવે, એને જે માર મારવામાં આવ્યો છે એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને નિયમોનું ઉલ્લંઘન કરી અને જે કોઈ પણ અધિકારીઓ દ્વારા, પોલીસવાળા દ્વારા કે પદાધિકારીઓ દ્વારા આજે દીકરીની રાત્રે ધરપકડ કરવામાં આવી છે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ માંગણીઓ સાથે આ બહેનો દ્વારા આજે વડાપ્રધાનશ્રીને પત્ર લખવામાં આવેલો છે.
કેટલા પોસ્ટર લખવામાં આવે છે સાહેબ?
આજે અહીંથી પૂણા ગામથી શરૂઆત કરવામાં આવી છે અને આજે 200થી વધારે પોસ્ટકાર્ડ લખવામાં આવેલા છે અને આગામી દિવસોમાં પણ હજી નારી સ્વાભિમાન આંદોલન અંતર્ગત સુરત શહેરની અંદરથી વિવિધ જગ્યાએથી પોસ્ટકાર્ડ લખવામાં આવશે.
તમારું નામ?
સુહાગિયા જેલિશા.
કોને પોસ્ટકાર્ડ લખવામાં આવે છે અને શા માટે લખવામાં આવે?
માનનીય નરેન્દ્રભાઈ મોદીને અમારા દ્વારા એ અપીલ કરવામાં આવી છે કે અમરેલી જિલ્લામાં વિઠ્ઠલપુર ગામમાં જે ઘટના બની છે તેમાં દીકરીને કોઈ પણ પૂર્વ જાણકારી આપ્યા વગર તેમની ધરપકડ કરવામાં આવી છે અને બીજા દિવસે તેમનો સરઘસ કાઢવામાં આવ્યો છે. પહેલાં તો આવા કેટલાય ગુનાખોરો અને બુટલેગરો અને બીજા ઘણાય કૌભાંડો થયા છે, તો ત્યારે તો કોઈ સરઘસ કાઢવામાં આવ્યું નથી, પરંતુ આ દીકરીને કોઈ પણ પૂર્વ જાણકારી આપ્યા વગર તેમની ધરપકડ કરવામાં આવી રાત્રિના સમયે અને બીજા દિવસે તેમનું સરઘસ કાઢવામાં આવ્યું, તો આ ઘટના ખૂબ જ દુઃખદજનક કહેવાય છે.